અને મસ્કાનો દિવ્યાંગ યુવાન આત્મનિર્ભર બન્યો. માંડવીના સેવાભાવી અગ્રણીની નિસ્વાર્થ ભાવના થકી જયેશ માકાણીએ ઉચ્ચ શિક્ષણ મેળવ્યું. માંડવીના સેવાભાવી આગેવાન હસમુખભાઈ ઠક્કરની નિસ્વાર્થ ભાવના મસ્કાના દિવ્યાંગ યુવાન જયેશ માકાણીને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ મેળવવામાં ખૂબ સહયોગી બની. આત્મનિર્ભર બનેલ જયેશ માકાણીની જુબાની, પરોપકારની કહાની.
મારું નામ જયેશ પ્રફુલચંદ્ર માકાણી, મસ્કા રહું છું. મારી શિક્ષણ યાત્રા તો મારો બે પગે વિકલાંગ છું. પોલિયો થયો હતો, 2 વર્ષનો હતો ત્યારથી. પોલિયોના હિસાબે મારા બે પગ ખરાબ થઈ ગયા છે. પણ આજે લાચારી બહુ મોટી વસ્તુ હોય છે દરેક વ્યક્તિ માટે. એવી રીતે મેં પ્રાથમિક શિક્ષણ તો ગામમાં પૂરું કર્યું, માધ્યમિક પણ મસ્કામાં મેળવ્યું અને 11-12 મારે જીટી હાઈસ્કૂલમાં એડમિશન થયું. હવે મારી શારીરિક નબળાઈના હિસાબે મારી ટ્રાયસિકલથી ત્યાં જીટી હાઈસ્કૂલમાં મસ્કાથી માંડવી જવું પડે એમ હતું. પણ મસ્કા માંડવીની વચ્ચે જે પુલ છે મોટો, એ સારા માણસ માટે પણ સાયકલથી ચડવો અઘરો હોય છે, તો મારા માટે તો બહુ કપરું હતું. એવી રીતે મારે હેરાનગતિ થઈ ઘણી. 11મું તો જેમ તેમ પૂરું કરી લીધું, પણ 12મા માટે પછી ત્યાંના મારી પરિસ્થિતિ ત્યાં જોતા હતા મારા ક્લાસ ટીચર્સ સુજાતાબેન ભાયાણી, જેમણે મને હસમુખભાઈ સાથે પરિચય કરાવ્યો અને એમણે મારી પરિસ્થિતિ જોઈ અને મોટા ભાઈ તરીકે મને સહારો આપીને કીધું કે ચિંતા ન કર, આપણે ભગવાનની દયાથી કંઈક જોઈ લેશું. અને એમણે મારું એડમિશન ત્યાં બગીચા પાસે આપણી લોહાણા બાળાશ્રમમાં કરાવી આપ્યું. હવે મારી ત્યાં 12માનું વર્ષ મેં પૂરું કર્યું. હવે મારે હસમુખભાઈ સાથે પરિચય થયો, એમણે મને મોટાભાઈ તરીકે માથે હાથ રાખી અને મારો બધો જવાબદારી એમણે 12મા આખાની લઈ લીધી અને મારે નાના ભાઈ તરીકે ભણાવ્યો. મારી પૂછપરછ કરતા હતા. એક રાજગોર છું છતાં પણ એમણે ત્યાં મને એડમિશન અપાવ્યો અને એમનો હું જોવા જાઉં તો આજીવન ઋણી રહીશ. જો એ ન આવ્યા હોત મારા કોન્ટેક્ટમાં તો કદાચ આજે જે પરિસ્થિતિ છે મારી એ ન હોત. એ હસમુખભાઈ કોન્ટેક્ટમાં આવ્યા, એમણે મારે ટોટલ ફી જે છે, કારણ કે લોહાણા બાળાશ્રમમાં લોહાણા સિવાયની ફી ભરવી પડતી હતી, દરેક સંસ્થાનો કદાચ રૂલ્સ હશે, તો એમણે મારી જે આખા વર્ષની ફી પ્લસ મારા ચોપડાનો ખર્ચો, મારો ત્યાંનો બધો બધો ખર્ચો એમણે ઉપાડી લીધો. અને મારે અઠવાડિયામાં 2 વાર પૂછા કરવા આવતા હતા મોટાભાઈ તરીકે. કાંઈ પણ જરૂરિયાત હોય તો એ વિના સંકોચે મને કહી દેવાનું કહી અને મારી પૂરેપૂરી દેખભાળ લીધી. અને એમના હિસાબે જ મેં 12માનું ધોરણ સારા ટકાથી પાસ કર્યો, 77 ટકાથી. અને એના પછી જે કહું તો મારો જીવનનો ટર્નિંગ પોઈન્ટ હતો 12મું ધોરણ, કારણ કે દરેક 12મા પછી જ લાઈનો ખુલતી હોય છે. તો પછી સારા ટકાથી પાસ થયો, પણ હું બે પગે વિકલાંગ છું, એના હિસાબે મને પીટીસીમાં એડમિશન મળ્યું નહીં. મેરિટમાં ગુજરાતમાં 13મો નંબર હતો મારો વિકલાંગ ટકાવારીમાં. પણ સરકારના જે તે કાયદા હિસાબે ભલે કહેતા હોય કે વિકલાંગો માટે સરકાર કામ કરે છે, પણ એવું મારી સાથે રહ્યું નહીં. પછી મારે કોલેજ કરવાનું થયું તો કોલેજમાં મેં બીએ કમ્પ્લીટ કર્યું અને એના પછી આ એન્કરવાલા જનરલ હોસ્પિટલમાં મારે ક્લાર્કની જોબ થઈ, મળી ગઈ અને અત્યારે હું 17 વર્ષથી અહીંયા કામ કરું છું. સાહેબ, આપણા જીવનમાં ઈશ્વર ઘણીવાર પોતે નથી આવી શકતા તો કોઈ પણ દૂતને મોકલતા હોય છે. તો હું હસમુખભાઈ અને ભાભી વિશે એટલું જ કહીશ કે એ મારા જીવનમાં મારા ભગવાન બનીને આવ્યા. અને 12માનું ધોરણ જો હું એ હોસ્ટેલમાં મારું ન થાત એડમિશન તો કદાચ હું ન ભણી શકત, કારણ કે મારી પાસે ડેલી અપડાઉન કરવાનો મસ્કાથી જીટી હાઈસ્કૂલ 4 કિલોમીટર જેવું થઈ જાય અને એની વચ્ચે જાતા પુલને ચડવાનું ને રિટર્ન આવતા પુલને ચડવું પડે, જે મારા માટે તો પોસિબલ નહોતું. અને એ એમના હિસાબે જ મેં આજે હું કહું તો 12મું ભણ્યો, સારા ટકા મેળવ્યા અને જે છું એમાં એમનો લગભગ હું ઋણી રહીશ આજીવન.
જય જલારામ. મારું નામ હસમુખ પ્રેમજી ઠક્કર, સહમંત્રી, માંડવી લોહાણા બોર્ડિંગ. માનવ સેવા એ જ પ્રભુ સેવા ને સાર્થક કરતી આ બીના છે. ભાઈ જયેશ માકાણી જે તે સમયે પ્રાથમિક અભ્યાસ તેમના ગામમાં કર્યો, ત્યારબાદ તેમણે મસ્કામાં અભ્યાસ કર્યો. 11મા ધોરણ વખતે તેઓએ શેઠ જીટી હાઈસ્કૂલમાં એડમિશન મેળવ્યું. ત્યારબાદ એમની પરિસ્થિતિ જોતાં કે ભાઈ મસ્કાથી માંડવી 4-4 કિલોમીટરનો અપડાઉન કરવો, ત્યારે અમારી જ જ્ઞાતિના ત્યાં માધ્યમિક શિક્ષક શિક્ષિકા બેન શ્રી સુજાતાબેન ભાયાણીએ મને એમના વિશે ભલામણ કરી. જ્યારે એમણે ભલામણ કરી ત્યારે જયેશભાઈ માકાણીની પરિસ્થિતિ જોઈએ તો પગમાં પોલિયો, હાથમાં તકલીફ, હવે આને લોહાણા બોર્ડિંગમાં એડમિશન કઈ રીતે આપવું એ એક વિચારનો વિષય હતો. પરંતુ ભગવાનની કૃપાથી ભાઈ જયેશ માકાણી માટે બોર્ડિંગના પ્રમુખ પાસે રજૂઆત કરી. બોર્ડિંગના પ્રમુખે બોર્ડિંગની હાલની પરિસ્થિતિ નબળી હોવાના કારણે ફૂલ ફીમાં પોતે એડમિશન જયેશભાઈને આપ્યું અને પહેલાં સત્રની ફી પણ બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ ગણાત્રાએ ભરી આપી. પછી રહ્યું કે બોર્ડિંગના નીતિ નિયમો પ્રમાણે એમને રૂમ સફાઈ કરવી, ભોજનશાળામાં જવું અને દૈનિક પ્રવૃત્તિઓ જે બોર્ડિંગના રૂમમાં કરવાની હોય પ્રવૃત્તિ જયેશભાઈ માકાણીથી થઈ શકે એવી પોઝિશન ન હોતા ગૃહપતિ સાથે ચર્ચા વિચારણા કરી અને એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ જયેશને આઠમા ધોરણના રૂમમાં એમને રાખવાના અને જયેશભાઈ પોતે આઠમા ધોરણના જે રૂમમાં 7-8 વિદ્યાર્થીઓ હોય એમને 2 કલાક ટ્યુશન આપે અને એમનું જે કામ આવતું હોય દૈનિક એ કાર્યમાં આઠમા ધોરણના વિદ્યાર્થીઓ એમને મદદરૂપ બને. જ્યારે મારો એક નાનો ભાઈ કે મારો પુત્ર હોય એટલી મેં મારી ફરજ બજાવવા માટેની ફરજ અદા કરી છે. દર રવિવારના હું ને મારા ધર્મપત્ની સાથે જઈ અમારો જાણે દીકરો હોય એવી રીતે એની પૂછા કરતા હતા. અને આજે જ્યારે જયેશ માકાણીને જોઉં છું વેલ સેટ થતા, ત્યારે મારી આંખોમાંથી ઝરમરિયા આવી જાય છે ને ખરેખર ભગવાને એક મને સારું કાર્ય કરવાની જે તક આપી છે એ માટે હું ભગવાનનું ઋણ અદા કરું છું. અને માનવ સેવા એ પ્રભુ સેવામાં આવા હજી કોઈ પણ હોય વિકલાંગ તો એને મદદરૂપ થવાની હું પ્રોમિસ આપું છું. અને ભાઈ જયેશ માકાણી જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે ઘણી વખત એમને સ્કૂલમાંથી સ્કોલરશીપ કે એવું મળતું હતું, ત્યારે ભાઈ જયેશ મને કહેતો હતો કે હસમુખભાઈ, મને આજે આટલા રૂપિયા સ્કોલરશીપના મળ્યા છે, મારી મદદ માટે આપું? પણ તે મેં એનો અસ્વીકાર કર્યો છે. અને જયેશ માકાણી હજી પણ આગળ વધુને વધુ પ્રગતિ કરે એવી હું જલારામ બાપાના ચરણોમાં પ્રાર્થના કરું છું. અસ્તુ, જય જલારામ.